રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થતાં સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત શ્રી વિજયાદશમી ઉત્સવનું આયોજન કરેલ હતું, જેમાં આજરોજ તિલકવાડા નગરમાં સમગ્ર તિલકવાડા તાલુકાના સ્વયંસેવકો દ્વારા પથ સંચલનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. પથ સંચલનના કાર્યક્રમ બાદ પ્રકટ કાર્યક્રમમાં અંદાજિત 250થી વધુ લોકોએ ભાગ લીધો હતો. આ જે લોકો હતા એ તિલકવાડા તાલુકાના અન્ય ગામોમાંથી, આજુબાજુના ગામોમાંથી આવેલ હતા. પ્રકટ કાર્યક્રમમાં જે મુખ્ય વક્તા હતા એ શ્રી નીરવભાઈ પટેલ હતા. તેમણે ખૂબ સારું એવું વક્તવ્ય આપ્યું. તેમજ સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જે પંચ પરિવર્તનના જે નિયમ છે, પ્રણ છે, તેના વિશે માહિતી આપી હતી. અને ખાસ વાત તો એ છે કે સંઘ જે પ્રમાણે પંચ પરિવર્તનની વાત કરી રહ્યો છે એને અનુલક્ષીને જ પહેલું જ આવે છે પર્યાવરણ. તો પર્યાવરણમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું જે તમે બેનર જોઈ રહ્યા છો તે પણ પ્લાસ્ટિકનું નથી અને કાપડનું બનાવવામાં આવેલું છે. એટલે સંઘ તમામે તમામ હિન્દુ સમાજમાં જે પરિવર્તન લાવવાનું છે એ પરિવર્તન લાવવાની તૈયારી કરી રહ્યું છે. આમ તો આ 100 વર્ષ સંઘને થયા છે, પણ આ 100 વર્ષમાં તમે ઘણો બધો બદલાવ સમાજમાં જોઈ શકો છો.
આપણું નામ?
મારું નામ અર્પણ સગર છે. હું જિલ્લા બૌદ્ધિક પ્રમુખ, નર્મદા જિલ્લા બૌદ્ધિક પ્રમુખ છું અને મારું નિવાસ તિલકવાડા છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થયા છે. આ શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે ત્યારે તિલકવાડા તાલુકામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 47થી વધુ સ્વયંસેવકોએ તિલકવાડા નગરમાં પૂર્ણ ગણવેશમાં પથ સંચલન કર્યું હતું. ત્યારબાદ 200થી 250 સ્વયંસેવકો, નગરજનો, તિલકવાડા તાલુકાના અન્ય લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને એમાં નીરવભાઈ પટેલ વક્તવ્ય વિજયાદશમી નિમિત્તે એમનું વક્તવ્ય આપ્યું હતું અને જે સંઘનો પંચ પરિવર્તનનો કાર્યક્રમ છે એને અનુલક્ષીને સંઘનો આ કાર્યક્રમમાં પણ પર્યાવરણને ધ્યાનમાં રાખીને સંઘે તિલકવાડા તાલુકા રાષ્ટ્રીય સ્વયંસેવકે એમના બેનર પણ કાપડ પર એ કર્યા હતા. એમની જે અન્ય વ્યવસ્થા હોય તેમાં પણ પર્યાવરણનું ધ્યાન રાખીને આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો.
આપણું નામ?
મારું નામ રાહુલભાઈ બારિયા, તિલકવાડા તાલુકા કાર્યવાહક.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.